જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, આજે હું આવ્યો છું મારા ફેમિલી સાથે જાલંધરા મહાદેવના મંદિરે. તો તમને આજુબાજુનું કુદરતી વાતાવરણ અને દ્રશ્ય બધી બતાવું છું, ત્યારબાદ મહાદેવના દર્શન કરાવું. જો છોકરાઓ માટે રમવા માટે લસરપટ્ટી છે, હિંચકાઓ છે, જમ્પિંગ છે અને આવી રીતના ડુંગર ઉપર મહાદેવનું મંદિર છે મિત્રો. અને ખૂબ સરસ જગ્યા છે મિત્રો. અને આ મંદિર આવેલું છે મિત્રો પીપળવા, ખોરાસા પીપળવા કહેવાય, વેરાવળ તાલુકામાં આવેલું છે, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના પીપળવા ગામે. તો મિત્રો, જગ્યા બહુ મસ્ત છે, એકદમ જોયા જેવી છે. આજુબાજુનું એકદમ કુદરતી વાતાવરણ છે બધું. મારા ફેમિલી સાથે હું આવેલો છે અહીંયા ફરવા માટે. તો વિડીયોમાં તમે પણ લોકો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. અને વિડીયો કેવો લાગે તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. હર હર મહાદેવ. તો આ મિત્રો મંદિર આવી ગયું છે, આપણે ડુંગર ઉપર ચડ્યા છે મિત્રો. ત્યારબાદ તમને મહાદેવના દર્શન કરાવું મિત્રો. પછી આજુબાજુનું જે કુદરતી વાતાવરણ છે, જે આપણે ડુંગર ઉપરથી લીધેલું છે, તે બધી વાતાવરણ અને કુદરતી દ્રશ્ય બધી તમને બતાવું કે આ ડુંગર ઉપરથી કેવું લાગે છે આજુબાજુનો નજારો તમે જુઓ. અને એકદમ સરસ મજાની જગ્યા છે. અને મિત્રો, મહાદેવનું મંદિરે તો આપણે પહોંચી ગયા છે, પણ મહાદેવનો જે આગળનો જે દરવાજો છે, જે ગ્રીલ છે લોખંડની, તે બંધ છે મિત્રો. જેથી કરી અને હું તમને દર્શન તો કરાવીશ મહાદેવના શિવાલયના, પરંતુ જારીમાંથી આપણે શૂટિંગ ઉતારશું મિત્રો અને દર્શન કરાવીશ તમને. ઓમ અંદર ગર્ભગૃહના દર્શન અંદર આપણે નહીં જઈ શકીએ. હનુમાનજીની મૂર્તિ છે, ગણપતિજીની મૂર્તિ છે મિત્રો. હવે હું તમને દર્શન કરાવું મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ છે શિવાલય મિત્રો ત્યાંનું, ને બહુ સુંદર અને એકદમ મસ્ત જગ્યા છે. આ ઉપરનું આપણે જે મંદિરનું ઘુમટ છે તે છે મિત્રો. તેમાં 12 જ્યોતિર્લિંગના ચિહ્ન આપેલા છે અને નામ લખેલા છે બધાના. અને બહુ સરસ મંદિર પણ છે. તો આવો મિત્રો તમે પણ દર્શન કરવા માટે, ખૂબ સરસ જગ્યા છે. ત્યારબાદ હું તમને આજુબાજુનું કુદરતી દ્રશ્ય બધી બતાવીશ મિત્રો. જે આજુબાજુનું મિત્રો એકદમ નેચરલ કુદરતી દ્રશ્ય છે. આ આપણે ઉપરથી લીધેલું છે મંદિરની બાજુમાંથી. બહુ સરસ જગ્યા છે. આપણે જો ઘણા બધા જો લોકો હાલીને જાય છે. જે આજુબાજુમાં આવી હરિયાળી છે મિત્રો, ખેતરો છે. સામે પણ એક ડુંગર છે, ત્યાં પીઠળાઈનું મંદિર આવેલું છે મિત્રો.
આવી રીતના એકદમ સરસ જગ્યા છે, બહુ ખૂબ સરસ જગ્યા છે મિત્રો. આ કાલભૈરવ દાદા છે ને એકદમ સરસ જગ્યા. તો.